आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ગઈકાલે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા એસઓજી ટીમ, એમના પીઆઈ એસ એન રામાણી નાઓને બાતમી મળેલ, બાવળા પોલીસ સ્ટેશન અ, વિસ્તારમાં આવેલ પનામાં ગેસ્ટ હાઉસ ખાતે એક મહિલા નામે હેમલતાબેન દરજી, જે ધોળકા વિસ્તારના રહેવાસી છે, તેઓ અ, ગેરકાયદેસર રીતે અ, ગર્ભવતી મહિલાઓનું ગર્ભપાત કરાવી રહ્યા છે. આ બાતમી મળતા જ એસઓજીની અને હેલ્થની ટીમ ગેસ્ટ હાઉસ ખાતે પહોંચે અને ત્યાં હેમલતાબેન અને તેમની સાથે અ, તેમણે અ, તાજું જે ગર્ભપાત કરાવેલ તે ભ્રૂણ અને અ, મહિલા દર્દી જે હતા એ અને ટેબ્લેટ્સ મળી આવેલ હતી. અ, હેલ્થની ટીમ દ્વારા આ જે ભ્રૂણ છે અ, તેને અને ટેબ્લેટ્સને રિકવર કરવામાં આવેલ છે અને અ, તેમના દ્વારા બાવળા પોલીસ સ્ટેશન ખાતે મેડિ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને બીએનએસની કલમ એકાણું બાણું મુજબ ગુનો દાખલ કરાવવામાં આવેલ છે. અ, આ જે મહિલા છે અ, તે છેલ્લા બે થી ત્રણ વર્ષથી આ કરી રહેલ હતા. આ સાથે તેમણે નર્સિંગનો કોર્સ કરેલો છે, જેથી જે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં ડોક્ટર સાથે તેમણે અ, કામગીરી કરેલ હોય, જેથી આ કાર્યવાહીથી એ પરિચિત હતા અને આ ગર્ભપાત કરાવવાની ડોક્ટરની કોઈ ડિગ્રી ધરાવતા ન હતા. અ, તેમની પાસે કોઈ જ ટેબ્લેટ્સ આપી શકે તેવી ડિગ્રી ન હતી. તેમ છતાં તેઓ ડિગ્રી વગર અ, મહિલાઓ તેમને જ્યારે સંપર્ક કરતી અને જેમાં મોટા ભાગે અ, પેલા ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું અને જો ફિમેલ ચાઇલ્ડ હોય તો તેનો ગર્ભપાત કરાવવા માટે મહિલાનો સંપર્ક કરવામાં આવતો હતો. અને આ મહિલા કાર્યવાહીથી જાણકાર હોય તે અલગ અલગ ગેસ્ટ હાઉસ ખાતે અથવા તો અ, મોટા ભાગે દર્દીના ઘરે જઈને ગર્ભપાત કરાવતા હતા.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।